તો રાજ્યમાં ચોવીસ કલાકની વાત કરીએ, બસો તેતાળીસ તાલુકામાં વરસાદ પડ્યો. ચોવીસ તાલુકામાં ત્રણ ચોવીસ કલાકમાં બસો તેતાળીસ તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં ચોવીસ તાલુકામાં ત્રણથી દસ પોઈન્ટ એકાવન ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. ચોવીસ કલાકમાં કપરાડામાં સૌથી વધુ દસ પોઈન્ટ એકાવન ઇંચ વરસાદ વરસ્યો. પોશીનામાં છ પોઈન્ટ શૂન્ય બે, ધરમપુરમાં પાંચ પોઈન્ટ તેતાળીસ ઇંચ વરસાદ, રાધનપુરમાં ચાર પોઈન્ટ પાસઠ ઇંચ, ઉમરગામમાં ચાર પોઈન્ટ ઓગણપચાસ ઇંચ, ચોવીસ કલાકમાં ભચાઉમાં ચાર પોઈન્ટ સાડત્રીસ ઇંચ વરસાદ, લાખણીમાં ચાર પોઈન્ટ શૂન્ય નવ ઇંચ વરસાદ, તલોદમાં ચાર પોઈન્ટ શૂન્ય બે ઇંચ, પાલનપુરમાં ત્રણ પોઈન્ટ શૂન્ય નવ ઇંચ વરસાદ વરસ્યો. સૌથી વધારે વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાંય પડ્યો હોય તો એ છે દસ પોઈન્ટ એકાવન ઇંચ સાથે કપરાડા, જ્યાં ધોધમાર વરસાદના કારણે કેટલાય નીચાણવાળા વિસ્તારો હજી પણ જળમગ્ન છે.